આણંદમાં અન્ય જિલ્લામાંથી આવતા લોકોનું આરોગ્યનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. Anand જિલ્લામાં કોરોનાનું સંક્રમણ સતત વધતા આરોગ્ય વિભાગની ટીમ સતર્ક બની છે અને બહારથી આવતા તમામ લોકોના રેપિડ ટેસ્ટ કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
જો જિલ્લાની અંદર સ્થિતિ વકરશે તો ત્યાંના પેશન્ટોને તમે ક્યાં દાખલ કરશો, એ સૌથી મોટો પ્રશ્ન Anand જિલ્લા માટે થઈ રહ્યો છે. આજે તમે જો કે શ્રીકૃષ્ણ મેડિકલની અંદર પણ બેડ ભરાઈ જવાયા છે, સાથે સાથે જે પણ એમની સરકારી હોસ્પિટલ છે એમાં પણ સિવિલ હોસ્પિટલ તો Anand જિલ્લાને મળી નથી, માત્ર વાતો જ કરી રહ્યા. તો આ દિવસે ને દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. સાથે સાથે જનતાએ પણ આની અંદર સહયોગ આપવો એટલો જ જરૂરી છે.
મારી દ્રષ્ટિએ હું જવાબદાર જાહેર જનતા અને તંત્રને બંનેને જવાબદાર ગણીશ, કારણ કે જાહેર જનતા પોતે માસ્ક, સેનેટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સિંગ અને એ નથી જાળવતા એટલા માટે થાય છે, અને તંત્ર એટલા માટે કે જ્યારે એને સમય સૂચકતા વાપરીને જે તે સમયે એનો નિર્ણય લેવો એ પોતે લઈ શકતા નથી, એને હું તંત્રને જવાબ.
કેસ વધવાનું મુખ્ય કારણ એ છે કે દિવાળીમાં લોકોએ વધારે ખરીદીને બધું જે કર્યું છે એને લીધે વધારે સંક્રમણ, આપણે કોન્ટેક્ટને બધું વધી ગયું છે. સોશિયલ ડિસ્ટન્સિંગનું જે રીતે પાલન થવું જોઈએ એ રીતે થયું નથી. આપણે જોઈએ છે મોટા શહેરોમાં બધામાં સોશિયલ ડિસ્ટન્સિંગ એટલું મેન્ટેન નથી થયું. પ્લસમાં શિયાળો ને બધું છે એટલે લોકો વધારે અસ્થમા ને એ બધા દર્દીઓમાં આ બધું કોરોનાનું ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે રહે છે. સિમ્ટમ્સમાં એવું છે કે માઇલ્ડ સિમ્ટમ્સમાં દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ થાય, આપણે શું કહેવાય, શ્વાસમાં તકલીફ થઈ શકે, ટેસ્ટમાં આપણે ઓછો ટેસ્ટ આવે, ન ભાવવાનું કારણ એવું બધું લાગી શકે. ત્યાંથી માંડીને શ્વાસ ચડી શકે અથવા તાવ, ગભરામણ છે, એ બધા સિમ્ટમ્સ બી આવી શકે.
દિવાળી બાદ Anand જિલ્લાની અંદર જોવામાં આવે તો Corona વિસ્ફોટ થવા પામ્યો છે. કોરોનાના ખૂબ જ કેસો સતત વધી રહ્યા છે. જો છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો Anand જિલ્લાની અંદર 28 Corona પોઝિટિવ કેસ નોંધાયા છે અને એમાં પણ 20 કેસ જો જોવામાં આવે તો Anand શહેરમાં યોજાયા છે, જેના કારણે તંત્ર ખૂબ જ એલર્ટ થઈ ગયું છે. Anand જિલ્લામાં જે બહારથી લોકો આવી રહ્યા છે તેમની Corona પરીક્ષણ કર્યા બાદ જ તેઓને જિલ્લામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. Burhan Pathan, India News Gujarat, Anand.